મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકાના વિરણીયા ગામના માદરિયા ફળિયામાં જતો રસ્તો પાણીમાં ગરકાવ થતાં સ્થાનિક ગ્રામજનોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકાના વિરણીયા ગામના માદરિયા ફળિયામાં જતા રસ્તાનું નાળું 3 વર્ષ પહેલાં બનાવવામાં આવ્યું હતું, પણ આ નાળું પહેલાં જ વરસાદમાં ધોવાઈ જતા આજ દિન સુધી નાળાનું રિપેરિંગ કામ કરવામાં આવ્યું નથી, જેથી માદરિયા ફળિયાના આદિવાસી લોકોને ચોમાસામાં પસાર થવું મુશ્કેલ બન્યું છે. અનેક વખત સરપંચ તેમજ સ્થાનિક ધારાસભ્ય ગુલાબસિંહ ચૌહાણને રજૂઆત કરવા છતાં પણ રસ્તો ન બનતા ગ્રામજનો તેની તે જ પરિસ્થિતિમાં જીવવા મજબૂર બન્યા છે. રસ્તા ઉપરથી સામાન્ય વરસાદમાં પણ પાણી ફરી વળતા રાત્રિ દરમિયાન તેમજ દિવસે જોખમી મુસાફરી સાથે લોકોને પસાર થવું પડી રહ્યું છે. ત્યારે વધુ વરસાદ પડે તો અહીં રહેતા 100થી વધારે ગ્રામજનો સંપર્ક વિહોણા બનતા હોય છે. તેવા સમયે સ્થાનિક ગ્રામજનો વહેલી તકે બ્રિજ બને તેવી માંગ કરી રહ્યા છે. માદરિયા ફળિયું આજ દિન સુધી તંત્રના પાપે અવિકસિત હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. રોડ રસ્તા સહિત અહીંના લોકો પ્રાથમિક સુવિધાની તંત્ર પાસે પણ માંગણી કરી રહ્યા છે.
અમારે આવી તકલીફ ઊભી થાય છે. પાણી છે, કોતર છે, અમારે જંગલ છે. આ છે કેનાલથી આ બાજુ પેલી બાજુ જવા માટે અમારે કોઈ નિકાલ મળતો નથી. અને એટલા એટલા સાહેબોને અમે કેટલું બધું કંઈ બધું જાહેરાત કર્યું છે, તોય અમારું કોઈ કોઈ કરતા નથી. અમને વોટ આપી દો, અહીં આવો, અમે આ કરી આપશું, પેલું કરી આપશું, પણ અત્યાર સુધી અમને કશું કરી આપ્યું નથી. અને અમારી એટલી બધી તકલીફ છે તે કઈ બાજુ નીકળવાનો અમને છૂટ ભાગ નથી મળતો. અને એટલી રજૂઆત કરીએ તોય પણ અમારી વાત કોઈ સાંભળતા નથી. અમે શું કરીને આ બાજુ પેલી બાજુ નીકળીએ, એટલું કહેવા માંગીએ સાહેબ.
આ ગામ વિરણીયા છે. વિરણીયા ફળિયા, વિરણીયા ગામના માદળિયા ફળિયાના અમે રહી છીએ. અત્યારે આ અમારો આદિવાસી સમાજ કોતરમાં થઈ જાય છે સાહેબ. કોતરમાં નાના બાળકો થઈ જાય છે. અત્યારે ડિલિવરી બાય હોય, ડિલિવરી બાઈને પણ દવાખાને પહોંચતી કરવા માટે અમારે એ બાઈને ઊંચી કરી અને 1 કિલોમીટર સુધી ઊંચી કરીને લઈને જવું પડે. આવી અમારા આદિવાસી સમાજની પરિસ્થિતિમાં જીવન જીવી રહ્યા છીએ સાહેબ. અમે દરેક કર્મચારીઓને રજૂઆત કરી ચૂક્યા છીએ. સરપંચ શ્રી સાહેબને પણ રજૂઆત કરી ચૂક્યા છીએ, ધારાસભ્ય સાહેબને પણ રજૂઆત કરી ચૂક્યા છીએ. દરેક કર્મચારીઓ કોઈ અમારી વાતને કોઈ ધ્યાનમાં લેતા નથી સાહેબ. અને અમારે બહુ મોટી મુસીબત છે. અમારા સમાજના ફળિયાના તમામ ઈસમો પાણીપુરમાં સામનો કરી અને આ પારથી પેલી પાર જઈ શકે છે સાહેબ. નાના બાળકોને નિશાળે જવામાં પણ મહા મોટી તકલીફો ઊભી થઈ રહી છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.